તો ભક્તો, કહેવાય છે કે વિશ્વાસમાં એવી શક્તિ હોય છે જે પથ્થરોમાં પણ ફૂંકી દે છે, પરંતુ જ્યારે એ જ વિશ્વાસ કોઈની આંખોમાં ખૂંચવા લાગે તો તે ષડયંત્રનું રૂપ લઈ લે છે. આ કહાની છે અનન્યાની, એક એવી યુવતી જેના જીવનનો સૌથી મોટો આનંદ તે જ તેની સૌથી મોટી પરીક્ષા બની ગયો. નમસ્તે ભક્તો, સ્વાગત છે તમારું અમારી ચેનલ Akshar Amrutમાં. વિડીયો ગમે તો લાઈક કરજો, શેર કરજો અને કોમેન્ટમાં જરૂર જણાવજો. તો ભક્તો, વિષધરે અમને મારવાનો પ્રયાસ કર્યો. મહારાજ, આ યુવતી નથી, આ કોઈ માયાવીની છે. એણે અમને હારના બહાને ઝેરી નાગ આપ્યો. દરબારમાં હાજર બધા જ લોકો ડરથી ધ્રુજી ઉઠે છે. આજની આ રહસ્યમય કહાની તમને ચોંકાવી દેશે. અને હા, વિડીયોના અંતે છે આ જ કહાની સાથે જોડાયેલો એક સવાલ, એટલે વિડીયોનું દરેક દ્રશ્ય ધ્યાનથી જોવું. અનન્યા, તારી આ હિંમત, તે દેવઘરની મહારાણીનો જીવ લેવાનો પ્રયાસ કર્યો. અમે તારી પાસે એ અમૂલ્ય હાર માંગ્યો હતો અને તે અમને મોતનું સામાન મોકલ્યું. ના મહારાજ, આ સાચું નથી. મેં કોઈ દગો કર્યો નથી. આ હાર આ હાર જ છે. હાર શું? આંધળા છીએ? આ ફૂફાડતો નાગ અમને દેખાતો નથી. અમે ચારું તું જ કહીએ છીએ. શું તારી દેવરાણી આવું જાદુટોણું પહેલાં ક્યારે નથી કર્યું? મહારાજ, હું શું કહું, જ્યારથી એનો આ ભાઈ આવ્યો છે આ બદલાઈ ગઈ છે. અમે તો પહેલેથી જ શંકા હતી કે કંઈક તો ગડબડ છે. એ તો કોઈ ભાઈ હતો જ નહીં અને પછી અચાનક ક્યાંથી આવી ગયો? આટલો ધનવાન ભાઈ જે હીરાના હાર ભેટમાં આપે છે. બદવા, તારા આ ઢોંગનો પડદો ફાટી ગયો છે. સૈનિકો લઈ જાઓ, આને કારાગારમાં નાખો. આ જાદુગરણીને કાલે સવારે મૃત્યુદંડ આપવામાં આવશે. નાગભૈયા, તમે ક્યાં છો? જુઓ, તમારી બહેન પર કેટલું મોટું સંકટ આવી પડ્યું છે. તમે તો કહ્યું હતું કે તમે હંમેશા મારી રક્ષા કરશો. અનન્યાનું ભાગ્ય નક્કી થઈ ગયું હતું, પરંતુ આ નિર્ણય સુધીની કહાની ઘણી પહેલાં શરૂ થઈ ગઈ હતી. એ દિવસે જ્યારે એક નિશબ્દ પ્રાણીએ તે અનન્યાના હૃદયમાં દયા જાગી હતી. અનન્યા તેની ચાર જેઠાણીઓ, ચારુ, માલિની અને બીજી બે સાથે માટી લેવા આવી છે. બધી કામ કરી રહી છે, પરંતુ અનન્યા જાણી જોઈને એકલી રાખવામાં આવી છે. જુઓ, આ એવી ચૂપચાપ પાછળ ચાલે છે જાણે અમારા પર કોઈ ઉપકાર કરી રહી હોય. જ્યારે જુઓ ત્યારે મોં લટકાવીને રહે છે. લટકાવશે નહીં તો શું કરશે? માયકે કોઈને પૂછનારું તો છે નહીં, ના કોઈ ભાઈ, ના કોઈ બહેન. અમે તો તહેવારો પર અમારા ઘરે જઈએ છીએ. આ બિચારી અહીં સાસરાના ટુકડા ઉપર પડી રહી છે. દીદી, લાવો, હું તમારી મદદ કરી લઉં. અમે થાકી ગયા હશો. રહેવા દે અનન્યા, તારાથી નહીં થાય.
અમે અમારું કામ જાતે કરી લઈશું. તું બસ એ વાતનું ધ્યાન રાખ કે સાંજ સુધી ઘરની લીપાઈ પૂરી થઈ જાય. એકલી છે તો શું થયું, કામ તો પૂરું કરવું જ પડશે. અનન્યા સુંદર હતી, ગુણવાન હતી અને બધાય હૃદયમાં સ્થાન બનાવવા માગતી હતી. પરંતુ તેની એક જ ખામી હતી, તેનો કોઈ ભાઈ ન હતો. એવો ખંભો જેના પર તે માથું મૂકીને રડી શકે, એવી શક્તિ તેની પાછળ ઊભી રહે. તે દરેક પળે આ ખામીને અનુભવતી હતી. અચાનક જ્યાં ચારુ માટી ખોદી રહી હતી ત્યાં એક મોટો કાળો નાગ ફેણ ફેલાવીને બહાર નીકળે છે. નાગ: ચારુ દીદી, ત્યાંથી હટો, નાગ છે. જ્યારે જેઠાણીઓ ડરી પાછળ હટી જાય છે. નાગ શાંત થાય છે, પરંતુ તેની ફીણ ફીણાયેલી હોય છે, ખતરાનો સંકેત હોય છે. આજે હું આને જીવતો નહીં છોડું. આને મને ડરાવવાની હિંમત કરી. ચારુ જેવી નાગ પર હુમલો કરવા આગળ વધે છે, અનન્યા દોડી તેનો હાથ પકડી લે છે. ના દીદી, રોકાઈ જાવો, આને મારશો નહીં. શું તારું દિમાગ ખરાબ થઈ ગયું છે? આ ઝેરી નાગ છે, જો આણે ડસી લીધું તો? ના દીદી, આપણને કોઈ નુકસાન નહીં પહોંચાડે. પોતાના ઘરથી ભટકી ગયો છે. આ નિઃશબ્દ છે, આને મારવું પાપ થશે. પ્લીઝ મારી વાત માનો. અનન્યાની આંખોમાં અજીબ સચ્ચાઈ અને આત્મવિશ્વાસ હતો. જ્યારે તેની થોડીક વાર ધૂરે છે, પછી ખુરપી નીચે ફેંકી દે છે. ઠીક છે, બચાવી લે તારા આ નિઃશબ્દ મિત્રને. જો આણે કોઈ કંઈ કર્યું તો સૌથી પહેલાં તારી પાસે પૂછવામાં આવશે. ચાલ માલિની, અહીંથી. બાકીની જેઠાણીઓ ત્યાંથી ચાલી જાય છે. અનન્યા ધીમે ધીમે નાગની નજીક જાય છે. ડરશો નહીં, હું તને કંઈ નહીં થવા દઉં. હું હમણાં જ ઘરેથી દૂધ લઈને આવું છું. તું મારી રાહ જોજે, અહીં જ રહેજે. હું વચન આપું છું, હું જરૂર પાછી આવીશ. નાગ પોતાની કાળી ચમકતી આંખોથી અનન્યાને જુએ છે. પછી તે ધીમે ધીમે નજીકની ઝાડીઓમાં સરકી જાય છે. પરંતુ ઘરના કામકાજ અને જેઠાણીઓના તાણા વચ્ચે અનન્યા નિઃશબ્દ પ્રાણી સાથે કરેલું પોતાનું વચન ભૂલી ગઈ. જ્યારે બીજા દિવસે સવારે તેની આંખ ખુલી તો તેને પોતાનું વચન યાદ આવ્યું. તેને હૃદય બેસી ગયું. તે કોઈ કહ્યા વિના નાગ પાસે ટેકરી પર તરફ દોડી ગઈ. અનન્યા હાંફતી હાંફતી ટેકરી પાસે પહોંચી. તે જુએ છે કે નાગ એ ઝાડી પાસે બેઠો છે, જાણે આખી રાત તેણે ત્યાં જ રાહ જોઈ હોય. નાગ ભૈયા, મને માફ કરી દો. હું ભૂલી ગઈ હતી કે ઘરના કામોમાં એટલી ફસાઈ ગઈ કે વચન યાદ જ ન રહ્યું. તે આખી રાત મારી રાહ જોઈ. મારાથી ખૂબ જ મોટી ભૂલ થઈ ગઈ.
તે મને ભૈયા કહ્યો. જો કોઈ બીજું મારી સાથે કરેલું વચન તોડે તો હું તેના જૂઠની સજા આપું છું, પરંતુ તે મને ભાઈનું સન્માન આપ્યું છે એટલે તને માફ કરી. તમે બોલી શકો છો. હું તારી ભક્તિ અને નિષ્કલંક પ્રેમથી પ્રસન્ન છું. ધન્ય ધન્ય, તે મને ભૈયા કહ્યો છે, તો આજથી હું તારો ભાઈ છું. માગ મારી બહેન, તને શું જોઈએ છે? હું તારી દરેક ઈચ્છા પૂરી કરીશ. ભૈયા, મારું આ દુનિયામાં કોઈ ન હતું જેને હું મારું કહી શકું. જો તમે સાચે જ મારા ભાઈ બની ગયા તો મને બીજું કંઈ નથી જોઈતું. બસ તમે હંમેશા મારી સાથે રહો. તથાસ્તુ. બહેનના આજથી હું તારો નાગ, તારો રક્ષક છું. જીવનના દરેક સુખ દુઃખમાં હું તારી પાછળ ઢાલ બનીને ઊભો રહીશ. આ મારું વચન છે. થોડા દિવસો બાદ અનન્યા સાસરે એક તેજસ્વી અને આકર્ષક યુવક આવે છે. તેના ચહેરા પર એવું તેજ હતું કે જોનારની આંખો ઝંખલાઈ જાય. દીનદયાલ શેઠ દરવાજો ખોલે છે. સામે યુવક એટલે કે મનુષ્ય રૂપે નાગ ઊભો છે. પ્રણામ શેઠજી, હું અનન્યાનો ભાઈ છું. હું મારી બહેનને થોડા દિવસો માટે માયકે લઈ જવા આવ્યો છું. અનન્યાનો ભાઈ? પરંતુ તેનો તો કોઈ ભાઈ નથી. હું દૂરના સગપણમાં એનો ભાઈ થાઉં છું. બાળપણમાં જ હું ગુરુકુળ ગયો હતો. આટલા વર્ષો બહાર રહ્યો કે કોઈની સાથે મેળમેલાપ ન થયો. હવે પાછો આવ્યો છું તો વિચાર્યું કે બહેનને મળું. શેખરના વ્યક્તિત્વ અને તેની વાતોમાં એટલો આત્મવિશ્વાસ હતો કે કોઈને શંકા ન થઈ. તમે અનન્યાના ભાઈ છો? આવો બેટા, અંદર આવો. બહેન, તૈયાર થઈ જા, હું તને લેવા આવ્યો છું. ડરીશ નહીં, હું એ જ છું તારો ભાઈ. અનન્યાની આંખો આશ્ચર્યતાથી અને આનંદથી ચમકી ઉઠે છે. તે માથું હલાવીને સંમતિ આપે છે. ચારુ, માલિની એકબીજાને ઈર્ષ્યાભરી નજરે જુએ છે. વાહ, ટપકી પડ્યો આ ભાઈ! અને આજે પણ જુઓ કેવી પળમાં સાથે જવા તૈયાર થઈ ગઈ. કંઈક તો દાળમાં કાળું છે. શેખર પોતાની બહેન અનન્યાને એક દિવ્ય રથમાં બેસાડીને લઈ જાય છે. રસ્તામાં તે તેને પોતાના અસલી ઘર નાગલોકમાં લઈ જાય છે. નાગલોકની ભવ્યતા, ઐશ્વર્ય જોઈને અનન્યાની આંખો ખુલ્લી રહી જાય છે. સોના ચાંદીના મહેલો, હીરા મોતીના ઝરેણા, કોઈ પણ સપનાની દુનિયા હતી. થોડા દિવસો ત્યાં રહી ભાઈનો અપાર પ્રેમ મેળવી જ્યારે અનન્યા પાછી ફરવા લાગે છે તો શેખર તેને અમૂલ્ય ભેટ આપે છે. બહેન, આ સોનાનો હાર, જેમાં બારીક મીનાકારી અને કુંદનનું કામ છે, મેં ખાસ કરીને તારા માટે બનાવ્યો છે અને હંમેશા તારા ગળામાં પહેરજે. આ મારી આપેલી નિશાની છે અને તારી રક્ષા પણ કરશે. પરંતુ યાદ રાખજે, આ હાર ફક્ત તારા ગળાની શોભા વધારવા માટે બન્યો છે. તારા સિવાય આને કોઈ બીજું પહેરી નહીં શકે.
થોડો મહારાજ, મને મૃત્યુદંડ આપતા પહેલા બસ એક તક આપો. મને મારી સચ્ચાઈ સાબિત કરવાનો એક અવસર આપો. શું સાબિત કરવા માંગે છે કે આ ઝેરી નાગથી પરંતુ હીરાનો હાર છે? હા, મારા ભાઈએ મને આપ્યો છે અને એમાં જ આ ચમત્કાર છે કે મારા સિવાય જો કોઈ બીજું આને પહેરશે તો આ નાગનું રૂપ લઈ લેશે. મારા ગળામાં આ પાછો પોતાનો અસલી રૂપમાં આવી જશે. આખા દરબારમાં ગુજરાવ શરૂ થઈ જાય છે. શું આ બકવાસ છે? આપણને મૂર્ખ બનાવી રહી છે. જો તારી વાત સચ્ચાઈ હોય તો તારે આને સાબિત કરવું પડશે. અત્યારે જ, આ જ ક્ષણે આ નાગને તારા ગળામાં પહેરી બતાવ. બધાના શ્વાસ અટકી જાય છે. અનન્યા પોતાની આંખો બંધ કરે છે અને પોતાના ભાઈ નાગને યાદ કરે છે. તે ધીમે ધીમે આગળ વધે છે, ધ્રુજતા હાથે ફૂફાડતા ખતરનાક નાગને ઉપાડે છે અને ધીમે ધીમે પોતાના ગળામાં પહેરી લે છે. અને એક ચમત્કાર થાય છે. જેવો નાગ અનન્યાની ત્વચાને અડે છે, તે એક પળમાં ખૂબસૂરત હીરામણીઓથી જડેલો હારમાં બદલાઈ જાય છે. તેની ચમકથી આખો દરબાર રોશની થઈ જાય છે. મહારાજ અને મહારાણી પોતાની આંખો પર વિશ્વાસ નથી કરી શકતા. આ અદ્ભુત ચમત્કાર અને ભાઈના અતૂટ પ્રેમ માટે એક લાઈક તો બને જ. કોમેન્ટમાં લખો જય નાગદેવતા. આ કેવી રીતે શક્ય છે? તો આ તો સાચે જ ચમત્કાર છે. સૈનિકો, આ ષડયંત્ર કરનારી ચારુને રાજ્યની બહાર નીકાળી દો. ચારુ ગીડગીડાય છે, પરંતુ સૈનિકો તેને ઘસેડીને લઈ જાય છે. મહારાજ અનન્યા પાસે આવે છે. બેટી, અમને માફ કરી દે. અમે તારા પર શંકા કરી. તું સાચે જ દિવ્ય છે. એ દિવસે અનન્યા માત્ર ન્યાય જ નહીં, પરંતુ સન્માન પણ મળ્યું. તેનું ઘર ખુશીઓથી ભરાઈ ગયું. રાત્રે પોતાના ઓરડામાં અનન્યા કહે છે, ધન્યવાદ ભૈયા, આજે તમે તમારી આ બહેનની લાજ પણ રાખી અને જાન પણ બચાવી. તેની સામે હવામાં એક રોશની ઉભરે છે અને નાગ પોતાના દિવ્ય રૂપમાં પ્રગટ થાય છે. મેં તો ફક્ત મારું વચન નિભાવ્યું છે. બહેન, ભાઈનો ધર્મ છે કે પોતાની બહેનની રક્ષા કરવી. મારી આપેલી ભેટ બીજાના ગળામાં કેવી રીતે શોભી શકે? એ તો ફક્ત મારી બહેન માટે જ હતી. તમારો આ પ્રેમ મારા માટે દુનિયાની દરેક દોલતથી વધુ છે. ભૈયા, આ પ્રેમને હંમેશા યાદ રાખજો અને યાદ રાખજો કે દરેક પ્રાણી જે નિઃશબ્દ છે તેમાં મારો અંશ છે. તેમની રક્ષા કરવી, તેમના પર દયા કરવી. નાગ અનન્યાને આશીર્વાદ આપે છે અને વિલીન થઈ જાય છે. કહેવાય છે કે એ જ દિવસથી દરેક સ્ત્રીઓ નાગદેવતામાં પોતાના ભયનું રૂપ જોયું અને તેમના અતૂટ પ્રેમ અને રક્ષાના વચન સન્માનમાં નાગપંચમીનો તહેવાર ઉજવવાનું શરૂ કર્યું. અને આ સાથે Akshar અમૃતની આજની આ કહાની પૂર્ણ થાય છે. તો મિત્રો, વિડીયો ગમ્યો હોય તો લાઈક કરો, શેર કરો અને ચેનલને સબસ્ક્રાઈબ કરો અને કોમેન્ટમાં જય નાગદેવતા જરૂર લખજો. તમારા જીવનમાં હંમેશા સુખ સમૃદ્ધિ રહે એવી શુભેચ્છા. તો મિત્રો, વિડીયોમાં જણાવેલા જ્યોતિષ ઉપાય અને સલાહ તમારી આસ્થા અને વિશ્વાસ પર ઠેસ પહોંચાડવાના નથી. વિડીયોનો ઉદ્દેશ માત્ર તમને સારી સલાહ આપવાનો છે. આ સંદર્ભમાં અમે કોઈ પણ પ્રકારનો દાવો કરતા નથી. ફરી મળીશું એક નવા વિડીયો સાથે. રાધે રાધે, જય શ્રી કૃષ્ણ, હર હર મહાદેવ.